નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ હવામાન વિભાગની નવી આગાહી, ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય, ખેડૂતોની સિત્તેર ટકા લોન, બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો, રાશન કાર્ડમાં આટલી વસ્તુ મફત, વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, મહિલાઓને છ હજાર રૂપિયા સહાય, ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગની નવી આગાહી. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે પચીસ અને છવ્વીસ તારીખે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ અઠ્ઠાવીસથી ઓગણત્રીસ તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે માર્ચ મહિનાની ચાર તારીખથી વધુ ગરમી પડશે. આ ગરમીના કારણે અરબ સાગરમાંથી આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. માર્ચમાં મહિનામાં પ્રથમ પંદર દિવસ મધ્ય ગુજરાતમાં ના ભાગોમાં મહત્તમ તાપમાન બેતાળીસ ડિગ્રીની પાર કરી જવાની પણ શક્યતા રહેલી છે. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએના રેશન કાર્ડ ધારકોને કે જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રાશન કાર્ડ ધારકોને પીએમજેવાય યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ હેઠળ દસ લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. તો ગુજરાતના જે વ્યક્તિઓને મફત રાશન, મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને હવે આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ખેડૂતોની સિત્તેર ટકા લોન થશે માફ. ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંકે કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી કરવામાં આવશે નહીં. વીસ પચીસ વર્ષથી જે ખેડૂતોને લોન ન ભરી શક્યા હોય અને આર્થિક મુશ્કેલીમાં મુકાયેલા હોય તેવા ખેડૂતોની સિત્તેર ટકા લોનની સંપૂર્ણપણે માફ કરવાનો આદેશ આપેલો છે. જ્યારે લોન ન ભરી શકનારને કારણે ખેડૂતોની મૂળ રકમમાં પાંચ પાંચ ગણા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ ચૂક્યા હોય તેવા ખેડૂતોને પણ આ ખેડૂતોના પણ પૈસા સિત્તેર ટકા માફ કરવામાં આવશે. બાકી રહેલા ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. જે ખેડૂતોએ બે હજારના પંદરમાં હપ્તાનો લાભ મળ્યો નથી આવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. જેઓએ સત્યાવીસમી નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલા ત્રણેય નિયમોનું પાલન કર્યું છે તેવા તમામ ખેડૂતો મિત્રોના ખાતામાં એક સાથે બંને હપ્તા જમા કરવામાં આવશે. જોકે તમને જણાવી દઈએ કે હજુ સુધી કોઈ આની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. તેમાં ખાતામાં હવે બંને હપ્તા એક સાથે આવશે, એટલે કે પંદરમો અને સોળમો હપ્તો એક સાથે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મોકલવામાં આવશે. રાશન કાર્ડમાં આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. તેમાં મોદી સરકારના નવા વર્ષમાં આ માટેનો નિર્ણય લીધો છે અને તે માટે તમારે રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દીધા છે. એક માર્ચથી જ રાજ્યને અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. એમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને મહિને પાંત્રીસ કિલો અનાજ મળશે. વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. બોર્ડની પરીક્ષા આપવા બાદ વિજ્ઞાન પ્રવાહના રસ ધરાવતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મદદ કરવા માટે ઘણા પ્રકારની યોજના ચલાવી રહી છે. જ્યારે આ યોજનાની મદદથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે છે. જેમાં સરકારે મુખ્યમંત્રી વિજ્ઞાન સાધના સ્કોલરશીપ, નમો લક્ષ્મી કોમ્પ્યુટર લેબ અને વાહન વ્યવસાય યોજના અમલમાં મૂકી છે. આ યોજનાનો અંતર્ગત વિદ્યાર્થીઓને અવર જવર માટેનું ભાડું પણ મળે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના તેરસો ને દસ રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી, તેનો અગિયારસો રૂપિયા ભાવ રહ્યો હતો અને ઊંચામાં ઊંચો ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ બોલાયો હતો. સાવરકુંડલામાં યાર્ડમાં ચાર હજાર છસો ત્રીસ મણ કપાસની આવક થઈ હતી. મહિલાઓને મળશે છ હજાર રૂપિયા સહાય, જેના માટે સરકારે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે. સરકાર આ પૈસા ત્રણ તબક્કામાં આપે છે, જેમાં પ્રથમ તબક્કામાં દસ હજાર રૂપિયા, બીજા તબક્કામાં વીસ બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કામાં બે હજાર રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તેમજ સમય એ સરકાર બાળકના જન્મ અને હોસ્પિટલને છેલ્લા હજાર રૂપિયા આપે છે. આ યોજના હેઠળ છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? લોકસભાની ચૂંટણીની તારીખો ક્યારે જાહેર થઈ શકે છે તે અંગે કોઈ અપડેટ સામે આવ્યું નથી. સૂત્રોના જણાવ્યા મુજબ ચૂંટણી પંચ તેર માર્ચ પછી કોઈપણ દિવસે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી સાત આઠ તબક્કામાં યોજાઈ શકે છે. ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા અનુસાર કે પંચ સામાન્ય ચૂંટણીની તૈયારીઓ મૂલ્યાંકન કરવા માટે ઘણા રાજ્યોની મુલાકાત લઈ રહ્યું છે અને એકવાર તે પૂર્ણ થયા પછી તારીખો જાહેર કરવામાં આવશે.
પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ટૂંક સમયમાં જ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. એક બે રૂપિયા નહીં પરંતુ છ થી અગિયાર રૂપિયા સુધી થઈ શકે છે. જ્યારે સૂત્રોને માનીએ તો માર્ચમાં તેની જાહેરાત થઈ પણ થઈ શકે છે. એક રિપોર્ટ પ્રમાણે ક્રૂડ ઓઇલના ભાવ પણ ટેકો આપી રહ્યા છે. ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસોને પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટી રાહત મળી શકે છે. આગામી લોકસભાની ચૂંટણી પહેલા સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રાહત આપી શકે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.